અમરેલીના હનુમાનપરા વિસ્તારમાં પાલિકા દ્વારા દબાણ દૂર કરાયું. જાહેર માર્ગ પર દબાણ થતાં પાલિકા દ્વારા આ દબાણ દૂર કરાયું છે. નગરપાલિકા દ્વારા 60 જેટલા દબાણો દૂર કરવામાં આવ્યા. અમરેલી પાલિકાના ચીફ ઓફિસર, પોલીસ અધિકારીઓ રહ્યા ઉપસ્થિત. પોલીસ કાફલો પણ ઘટના સ્થળે હાજર. તો ગેરકાયદે દબાણો દૂર કરાઈ રહ્યા છે અમરેલીમાં. અમરેલીના હનુમાનપરા વિસ્તારમાં નગરપાલિકા દ્વારા દબાણો દૂર કરવામાં આવ્યા છે અને ઘટના સ્થળે પોલીસ કાફલો અને ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં જાહેર માર્ગ પર થયેલું આ દબાણ પાલિકા દ્વારા દૂર કરવામાં આવ્યું છે. નગરપાલિકા દ્વારા લગભગ 60 જેટલા દબાણો કરાયા છે દૂર. આપ દ્રશ્યો જોઈ શકો છો. અમરેલી પાલિકાના ચીફ ઓફિસર, પોલીસ અધિકારીઓ આ દબાણ હટાવવાની કામગીરી દરમિયાન ઉપસ્થિત રહ્યા હતા. ઘટના સ્થળે પોલીસ કાફલો પણ ઉપસ્થિત રહ્યો હતો. અમરેલીના હનુમાનપરા વિસ્તારમાં પાલિકા દ્વારા 60 જેટલા દબાણો દૂર કરાવવામાં આવ્યા છે.